આપ જોઈ રહ્યા છો Spark Today News. Lakshmi Vilas પેલેસમાં મુખ્ય મહેમાન તરીકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વરિષ્ઠ પ્રચારક અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, જેઓ વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી સાથે અખિલ ભારતીય અને એકલ આરોગ્ય પ્રકલ્પ સંગઠન મંત્રી એવા અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ હાજર રહ્યા. તેઓની સાથે પૂજ્ય સાધ્વી નિર્મલાવન માતાજી, અંબા ધામ મહંત નિરંજની અખાડા, રાષ્ટ્રીય સંરક્ષક ડોક્ટર મુકુલ ભાટિયા, એકલ આરોગ્ય પ્રકલ્પ રાષ્ટ્રીય સામાજિક સક્રિય સેવિકા એવા નિધિબેન બ્રહ્મભટ્ટ, એકલ આરોગ્ય પ્રશિક્ષણ પ્રમુખ લઘુ ઉદ્યોગ ભારતી Vadodara અધ્યક્ષ શ્રીમાન વિરલભાઈ ચૌધરી, રાષ્ટ્રીય અધ્યક્ષ એકલ આરોગ્ય ડોક્ટર આર એન મહેતા સહિત ઘણા મહાનુભાવ ઉપસ્થિત રહ્યા અને ગરબાનીનો તેમજ આરતીનો લાભ લીધો અને દેશ સુરક્ષિત રહે તેમજ સનાતન ધર્મની એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે માટે પ્રાર્થના કરી.